છે. સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠામાં લકી ડ્રોના નામે ચાલતા વેપલામાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. ધાનેરાના ચાર શખ્સો સામે રાજસ્થાનના મંડારમાં ફરિયાદ નોંધાઈ છે. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપતા ફરિયાદ નોંધવામાં આવી. બનાસકાંઠામાંથી સ્થળ બદલી થોડા દિવસ અગાઉ રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રો યોજવામાં આવ્યો હતો. ભજન સંધ્યાની આડમાં ડ્રો કર્યો હતો અને પોલીસ પહોંચી તો આયોજકો ફરાર થઈ ગયા હતા. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, મંડારમાં હવે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું ભજન સંધ્યાની આડમાં, શું અપડેટ તેને લઈને?
ચોક્કસથી આપણે જણાવી દઉં કે બનાસકાંઠામાં જે ડ્રો યોજાવાનો હતો તે ડ્રો રાજસ્થાનના મંડાર પાસે ગ્રામીણ વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો અને તેમાં ભજન સંધ્યાની આડમાં આ રામધણી લકી ડ્રો જેનું નામ હતું તે યોજવામાં આવ્યો હતો અને ત્યાં પોલીસ પહોંચતા જે ડ્રોના સંચાલકો હતા તે ફરાર થઈ ગયા હતા અને ડ્રોમાં જે ઇનામ તરીકે વોશિંગ મશીન રાખવામાં આવ્યું હતું તે વોશિંગ મશીન એક ઈસમને ના મળતા તેને રાજસ્થાનના મંડારમાં ફરિયાદ નોંધાવી હતી અને રાજસ્થાન પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ડ્રોમાં સંચાલકો જે ધાનેરાના હતા તે ચાર ઈસમો સામે અત્યારે તો રાજસ્થાનની મંડાર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. દાહોદના કાવડાના મુવાડા ગામે અનોખી જાનના દ્રશ્યો સામે આવ્યા છે. સંજેલી તાલુકાના કાવડાના મુવાડા ગામે જેસીબી પર વરરાજાની જાન નીકળતા કુતૂહલ સર્જાયું છે. કાવડાના મુવાડા ગામે એક અનોખું અને આકર્ષક દ્રશ્ય જોવા મળ્યું છે. વરરાજા પરણવા માટે કાર કે ઘોડા નહીં પણ જેસીબીમાં જાન લઈને જતા કુતૂહલ સર્જાયું છે. લોકો અવનવી સિસ્ટમો અપનાવીને ધામધૂમથી લગ્ન કરી રહ્યા છે, જેમાં વરરાજાઓ બગી, કાર લઈને પરણવા જતા હોય છે, પરંતુ એક નવી ટેકનિક અપનાવી સંજેલીના કાવડના મુવાડા ગામનો યુવક જેસીબી મશીનને લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું અને કાવડાના મુવાડા ગામથી મેથાણ ગામે સુધી જાનૈયાઓ જાન લઈને પરણવા ગયા હતા.